જેવી દુઃખની ઘડીને દુઃખનો દાડો બન્યો માવો બન્યો માવો બન્યો માવો. સરગાસણની ધરમ ધરતી એ જેવા દુઃખના વાયડા વાયા વઈ વાયા વઈ તારાપુર સરગાસણમાં આજ મારા કે કે ની મારા કરણ ભાઈ ની યાદો રહી જી માદો રહી જી માદો રહી જી વાઘ જેવો મોણાય તો આજ ગુજરાતનો કોઈ કલાકાર એવો બાકી નહીં હોય જેને ચામુંડા સાઉન્ડની ઓળખોણ નહીં હોય, જેને મારા કરણભાઈની ઓળખોણ નહીં રાશી હોય, મારા હાવજ વગર ગુજરાત હુનું પડ્યું. આજ સરગાસણની ધરમ ધરતી એ શેરીઓ હુની પડી છે પડી છે પડી છે. ભાવેશ ભાઈ, અંકુર ભાઈ, ભોલુભાઈ, જીગર ભુવાય મારી એટલી અરજી છે પ્રભુ કે મારા ભાઈને જે ઠેકોન પોણું પારે એ ઠેકોન મારા ભાઈને તું હાચવજે ને, હાચવજે ને, હાચવજે. એ ઈમના પરિવારને તું આ આપઘાત સહન કરવાની શક્તિ આલજે રે, આલજે રે. મેલડી આઈ, મેલડી આઈ, મેલડી આઈ.